ગુજરાત રાજ્યની રાજપૂત સંસ્થાઓની સંકલન સમિતિના ચેરમેન આદરણીય શ્રી ગોભા દાદા, કરણી સેનાના રાષ્ટ્રીય અધ્યક્ષ માન્ય શ્રી મહિપાલસિંહ, એવા જ આપણા આદરણીય માન્ય શ્રી શેરસિંહજી રાણા, વિવિધ સંસ્થાના બધા પદાધિકારીઓ, ભાઈઓ, બહેનો અને યુવાનો. સંકલન સમિતિ શું છે અને સંકલન સમિતિ ક્યારે થઈ એ તમારા બધાના અંદર અંદરના જે મેસેજ છે ને એને પહેલાં આપણે ક્લિયર કરી લઈએ. બે હજાર ને તેરમાં માન્ય શ્રી વિક્રમસિંહજી મહારાઉલ ને એમની સાથે વડોદરાના રાજપૂત એસોસિએશનના જે તે વખતે આપણા વડીલ શ્રી પ્રમુખ હતા ને એ વખતે સૌરાષ્ટ્ર કચ્છ એસોસિએશનના પ્રમુખ તરીકે ભાઈ શ્રી વિરમદેવસિંહ, એમને બંને મળી અને એવો વિચાર, બાપુનો એવો એક વિચાર હતો કે ગુજરાતની બધી સંસ્થાઓ વર્ષમાં એક વખત ભેગી થાય અને એકબીજાના સારા કાર્યો ગ્રહણ કરે, એકબીજાના સારા કાર્યોની નોંધ લે. એ સિલસિલો ચાલ્યો અને બે હજાર અઢારમાં ચુડાસમા રાજપૂત સમાજના નેજા હેઠળ ગોરાસુ ખાતે બધી સંસ્થાઓની મિટિંગ, છઠ્ઠું સ્નેહ મિલન થયું. ત્યારે પહેલી વખત પહેલી વખત આપણે એક આ સંકલન સમિતિનો વિચાર કર્યો અને એનો અમલ કર્યો અને એના પહેલા પ્રમુખ તરીકે વિરમદેવસિંહની પસંદગી કરી. શું છે મુખ્ય હેતુ? કે ગુજરાતના સમગ્ર ક્ષત્રિયોને એક છત્ર હેઠળ સંગઠિત કરવા. આ હેતુ સાચો છે? બીજો હેતુ છે કે કોઈ પણ પ્રશ્ન હોય, કોઈ પણ પ્રશ્ન હોય, સરકાર સાથેનો હોય, પક્ષ સાથેનો હોય, એવો પ્રશ્ન હોય કે જે સમગ્ર ક્ષત્રિય સમાજને સ્પર્શતો હોય, આ બરાબર આપણે સમજી લઈએ. કોઈ પણ એવો પ્રશ્ન હોય કે જે સમગ્ર ક્ષત્રિય સમાજને સ્પર્શતો હોય, એવા પ્રશ્નની રજૂઆત એવા પ્રશ્નની રજૂઆત એક જ સમિતિ, એક જ સેન્ટ્રલ કમિટી દ્વારા રજૂ થાય, જેથી કરીને અલગ અલગ સંસ્થાઓ અલગ અલગ રજૂઆત કરે, એનું પરિણામ ન મળે, એવો આ બીજો હેતુ છે.
એટલે આવા શુદ્ધ હેતુથી બીજા પણ ત્રણ ચાર હેતુઓ છે, પણ એ બધા હેતુઓની આપણે અત્યારે વાત નહીં કરીએ. એટલે છઠ્ઠું સંમેલન અહીંયા થયું અને ત્યાર પછી હમણે છેલ્લું સંમેલન ભાવનગરમાં પણ થયું ને છેલ્લું સંમેલન જામનગરમાં થયું, સુરતમાં થયું, ભરૂચ થયું, બધા બધી જગ્યાએ સંમેલનો થયા. છેલ્લા સંમેલનમાં ચેરમેન તરીકે માન્ય શ્રી ગોભા દાદાની વરણી થઈ. દર વર્ષે આનું સંમેલન થાય અને જે કાંઈ યજમાન સંસ્થા હોય એના પ્રમુખ એક વર્ષ માટે પ્રમુખ રહે અને બાકીની કમિટી ત્રણ વર્ષ માટે હોય, એ બાકીની કમિટીમાં ફેરફાર ત્રણ વર્ષે થાય. એટલે આ પ્રકારનું અત્યારે એડહોક માળખું ચાલી રહ્યું છે. બંધારણ બનાવવાનું પણ ચાલી રહ્યું છે, લગભગ ફાઇનલ સ્ટેજમાં છે. પણ ઘણા સમયથી આપણે પ્રયત્ન કરતા હતા આખા ગુજરાતની બધી સંસ્થાઓને એક સાથે લેવાનો, પણ એ વિચાર લોકો હજી સમજે એ પહેલાં આ એક કુદરતે આપણને મોકો આપ્યો. છેલ્લા બે ત્રણ વર્ષથી જે કોઈ ક્ષત્રિય સમાજની અવગણના થઈ રહી હતી, એટલે કેવી અવગણના! ગાંધીનગરમાં કૃષ્ણકુમારસિંહજીનું સ્ટેચ્યુ મુકાતું હોય, બધા સરકારને બધા લોકો એનો જસ લેતા હોય, પણ સરકારનો એક પણ પ્રતિનિધિ ત્યાં હાજર ન હોય. કેટલી શરમજનક વાત છે. માનનીય વાસુદેવસિંહજી અને અન્ય સંકલન સમિતિ અનેક વખત કૃષ્ણકુમારસિંહજીને ભારત રત્ન આપવાની વાત કરી ચૂક્યા છે આપણે, અને એવા ઘણા બધા મુદ્દાઓ છે, પણ એ કોઈ વાતને ધ્યાનમાં લીધી નથી. હમણાં છેલ્લે વિધાનસભાનું સત્ર થયું. આપણે બધા જાણીએ છીએ કે ડૉક્ટર જયેન્દ્રસિંહ જાડેજાની આગેવાની હેઠળ અખિલ ગુજરાત રાજપૂત યુવા સંઘના એક એવા પ્રયાસથી વિધવા બહેનો માટેનું પેન્શન યોજના શરૂ કરવામાં આવી. છેલ્લા પાંચ વર્ષથી છેલ્લા પાંચ વર્ષથી એમાં એક પણ રૂપિયાનો વધારો નથી કર્યો. એ વાત વચ્ચે અમે ધારાસભ્યો સમક્ષ મૂકી તો ધારાસભ્યોએ અમને એવી માહિતી આપી કે ભાઈ અમારા લગભગ પિસ્તાલીસેક ધારાસભ્યોની સહી થઈ ગઈ છે અને પાંચ હજાર રૂપિયા પેન્શન થઈ જશે. એ કાગળ આ લોકોએ ખોઈ નાખ્યો. કેટલી હદે એમની વિચારસરણી કેવી છે! આવા તો અનેક અન્યાય છે, પણ આવા બધા અન્યાય અને ટિકિટો ને આ બધું હતું, બધાનું લોહી ઉકળતું હતું. પણ છેલ્લો વજ્રઘાત ત્રેવીસમી માર્ચે થયો અને જે કાંઈ એ ઉમેદવારના શબ્દો થયા, ખાલી રોટી બેટી નહીં, વિધર્મીઓ વિધર્મીઓ અને રોટી બેટી બે શબ્દો છે, એટલે હિન્દુ ધર્મની જે વાત કરે છે, સનાતન ધર્મ કોને રાખ્યો? એટલે કહેવાનો અર્થ શું છે કે છેલ્લા ઘણા વર્ષથી ભારત વર્ષમાં જાહેર જીવનમાં જાહેર જીવનમાં જે નૈતિક મૂલ્યોનું અધપતન થઈ રહ્યું છે તેને અટકાવવા માટેની વાત, એને અટકાવવા માટેની લડત આ સમગ્ર ભારત વર્ષની પ્રજા માટેની વાત છે. આ પ્રજાના હિતનું કામ છે કે નહીં? તો ટિકિટ બિકિટ તો સામાન્ય વાત છે, પણ આ રીતે આ પ્રશ્નને આપણે સમજીએ અને એ રીતે સમજીએ તો જ બધાના હિતની વાત કહેવાય. અને રાજપૂતે કે ક્ષત્રિય આ રીતે પ્રશ્નને સમજવો પડે કે ભારતનું હિત, ભારતની નૈતિકતા, ભારતનો ધર્મ, આ બધાના રક્ષણ માટેની આ જાગૃતિ છે અને એના માટેની આ લડત છે, સમગ્ર સમાજની લડત છે. આગેવાની ભલે ક્ષત્રિય સમાજે લીધી છે, પણ અન્ય સમાજો ઉદુભા પણ આવ્યા, પણ અન્ય સમાજો પણ આના માટે સમજ્યા છે અને મીડિયાના મિત્રો પણ પહેલે જ દિવસથી આ વાતને સમજ્યા છે. જે કાંઈ સ્ટેટમેન્ટ થયું અને પછી શરૂઆત કરી, પેલા એક બેનશ્રીએ શરૂઆત કરી, સુરેન્દ્રનગરમાં કિશોરસિંહભાઈએ શરૂઆત કરી અને ભાઈ આપણા વીરભદ્રસિંહે શરૂઆત કરી. પછી એમ થયું કે હવે દર વખતની જેમ અલગ અલગ આપણે કરશું તો આમાં બરાબર આગળ નહીં વધે, એટલા માટે આપણે એક એવો વિચાર કર્યો કે ભાઈ સેન્ટ્રલી આપણે આખા ગુજરાતની સંસ્થાઓને બોલાવીએ અને આમાં શું કરવું છે નક્કી કરીએ. એટલે અઠ્યાવીસ તારીખે રાજપૂત વિદ્યાસભા ગોતા ભવન ખાતે આપણે મિટિંગ કરી બધી સંસ્થાઓની અને નક્કી કર્યું કે આમાં આપણે ઝુંબેશ ઉપાડવી, લડત કરવી અને એના ભાગરૂપે એના ભાગરૂપે આ લડત ચાલી રહી છે. અને આ લડત આ લડતમાં ત્રણ ચાર વસ્તુઓ આપના તરફથી મારે જોઈ છે. એક તો અત્યાર સુધી આપણે જે લડત ચલાવી એની નોંધ સારા સારા વિશ્લેષકોએ લીધી છે કે બહુ સરસ રીતે અને સાચી દિશામાં લડત ચાલી રહી છે, પરંતુ રાજકીય મહત્વાકાંક્ષાવાળા લોકો પણ સક્રિય થયા છે. એટલે અવિશ્વાસનું વાતાવરણ ઊભો કરવાનો પોતાના સ્વાર્થ માટે આવો પ્રયાસ થશે અને એના માટે જો આપણે ખરેખર આ લડતને આગળ વધારવી હોય તો એના માટે આપના બધાનો વિશ્વાસ આ કમિટી ઉપર જોશે. તમારી બધાની તૈયારી છે? તો એ વિશ્વાસ આપણે જાળવી રાખવાનો છે કે અમે જે કામ કરશું એ છેલ્લા આટલા વર્ષોના ઇતિહાસમાં આપણે જોઈ લેવાનું કે સમાજને નુકસાન થાય એવી કોઈ વાત આપણે કરવાની નથી, પણ એની સાથે સાથે એકતા પણ જાળવી રાખવાની છે. એકતા પણ જાળવી રાખવાની છે. એકતા આપણે જાળવી શકીશું તો આ બધી વસ્તુઓ પણ આપણે કરવાની છે. એટલે કોઈ પણ બાબતની ત્રણ ચાર અલગ અલગ પરિબળો, ત્રણ ચાર અલગ અલગ પરિબળો સત્તા પક્ષથી, સરકારથી, ગમે તે રીતે આપણામાંથી કોઈ કે અલગ અલગ ગતકડાઓ થાય, પણ બિનજરૂરી મેસેજ કે બિનજરૂરી અવિશ્વાસ ન થવો જોઈએ એ આપને બધાને મારી વિનંતી છે. અને એનો આપણે શિકાર નહીં બનીએ, સારા કામમાં ભાગીદાર થઈ શકે એ જ ક્ષત્રિયની ફરજ. આભાર. જય માતાજી.
માતાજી, જય ભવાની, જય માં ખોડિયાર, જય માં કરણી. રૂપાલાભાઈએ જે સત્તા ઉપર છે અને જે અભદ્ર ટિપ્પણી કરી છે એની માફી તો આજે પણ ન હોય, કાલે પણ ન હોય. સમાધાન તો સમાધાન ફક્ત ટિકિટ રદ કરે. તો રૂપાલાભાઈ, આપ તો જોતા જશો કે કાલે આપણે રાજકોટમાં મહા રેલી હતી, તો એ રેલી હતી, રેલો હજી બાકી છે. હજી ટિકિટ રદ નહીં કરે અને પોતે સમજી જાય કે મેં કયા બહેનોનું નામ લીધું છે. જે અમારા સાવજો છે ને, આ સાવજો જેને લીલા માથા દઈ દીધા છે, ઈ બેનો દીકરીનું નામ લીધું છે. તો પોતે સમજી જાય, રાજીનામું આપી દે તો સારું છે. આ તો હજી ટ્રેલર છે, મૂવી હજી બાકી છે અને મૂવી પણ સુપર હિટ જવાની છે. બીજું, ક્ષત્રિય સમાજ કોઈ દિવસ બે ભાગલા પડ્યા નથી, પડશે પણ નહીં. અને ક્ષત્રિય સમાજ એક છે અને એક રહેવાનો છે.
વધારે નહીં બોલું. અહીં જે પણ પધારેલા મહાનુભાવો છે બધાને મારા જય માતાજી. એ પણ કહી દઈશ કે હજી પણ હું અનશન ઉપર જ છું. જ્યાં સુધી રૂપાલાભાઈની ટિકિટ રદ નહીં થાય ત્યાં સુધી હું અન્નનો એક પણ દાણો લઈશ નહીં. જય માતાજી.
આજે સભામાં પધાર્યા છો અને આપણી અસ્મિતાનો સવાલ છે અને એમાં આપ મોટી સંખ્યામાં દૂર સુદૂર રાજસ્થાનથી, બીજા રાજ્યોથી પણ જે કોઈ ભાઈઓ પધાર્યા છે એમનું અહીં સ્વાગત કરું છું. અને અહીંયા સ્વાગત ન હોય, આ સ્વયંભૂ છે. સંકલન સમિતિમાં જ્યારે આ પહેલાં આ ચર્ચા પર મિટિંગ થઈ અમારી અને જે કાંઈ આ નિમ્ન કક્ષાની ટિપ્પણી કરી એની માટેની ચર્ચા થઈ અને મને મહિલા તરીકે આગેવાની લેવાની કીધી, ત્યારે મેં પહેલાં જ એ પહેલો જ મારો શબ્દ હતો કે મારા ભાઈના બાવડાઓમાં એટલી તાકાત છે કે મારે આમાં મેદાને ન આવવું જોઈએ. પણ આપણી અસ્મિતાનો સવાલ છે. હું એવું વિચારું કે આપણા વડા, આપણા વડવાઓ, આપણા બાપદાદાઓ પાળિયા થઈ ગયા આપણી માટે અને આપણને એક ઉજળો ઇતિહાસ આપી ગયા છે. તો આજે લોકશાહીમાં કોઈ એક નેતા સત્તા પર બેસવા માટે આપણી જ મા દીકરીઓ ઉપર ટિપ્પણી કરી જાય ત્યારે તમારી ને મારી બધાયની, કેમ કે એ સમયે તો આપણી માતાઓ પણ પાળિયા થયા હતા, તો આજે આપણી બહેનો દીકરીઓની પણ ફરજ છે કે એ ઉજળા ઇતિહાસનું રક્ષણ કરવું અને એની માટે અડીખમ થઈને લડવું. પહેલા જ્યારે બુંગીઓ વાગતો દળ આવતું, આપણે ક્યારે જોતા નહીં કે સામે કેટલા છે અને ઉપડી પડતા. તો અત્યારે આપણને ખબર છે લોકશાહી છે, આપણે જે લડત આપશું એનું પરિણામ શું આવશે એ મને ખબર નથી, તમને ખબર નથી, પણ હા એક જુસ્સો છે કે આજ પછી આ લોકશાહીમાં કોઈ પણ નેતા સત્તામાં આવવા માટે, બહેનો દીકરીઓ માટે અથવા કોઈ પણ પ્રકારની નિમ્ન કક્ષાની ટિપ્પણી જ્યારે કરશે ને ત્યારે એને બે વાર આ ક્ષત્રિય આંદોલન યાદ આવશે. અને આપણે જે અસ્મિતા સભર આપણા જ્યારે લોકશાહી આપી ત્યારે આપણા રજવાડા આપ્યા, ત્યારે આપણો ઉજળો ઇતિહાસ આપ્યો હતો. તો આ દરેક નેતા હવે યાદ આવશે કે કરશે કે આ ક્ષત્રિયોનો ઉજળો ઇતિહાસ હતો. બીજું અહીંયાથી હું મારા દરેક ભાઈઓને વિનંતી કરું કે આ લડતમાં મેં ભાલની દીકરી અને માણસાની વહુનું ગૌરવ સાચવી રાખ્યું છે મારી મર્યાદા સભર. તો હું અહીંયા દરેક મારા ભાઈઓને પણ વિનંતી કરું છું, આપનું લોહી ગરમ હોય હું સમજી શકું છું, માતા દીકરીઓનો પ્રશ્ન છે હું સમજી શકું છું, પણ આ સમય છે માથા દેવાનો લેવાનો નહીં, માથા ભેગા કરવાનો. એટલે ક્યાંય પણ સત્તાને જાણીએ છીએ આપણે, પાવરને જાણીએ છીએ, એટલે ક્યાંય પણ તમારા ને મારાથી કોઈ પણ પ્રકારે કાયદો ઊભો ન થાય. અને હું ગર્વથી કહું છું, આટલી સભાઓ થઈ, કાલે રાજકોટમાં પણ સભાઓ થઈ, સુરેન્દ્ર થઈ, ભુજમાં થઈ, જામનગર થઈ, કોઈ જગ્યાએ આપણા ભાઈઓએ કાયદો હાથમાં નથી લીધો.
પોલીસ ગન સાથે એટલે વોટર ગન સાથે ત્યાં તૈયાર રહી છે, એ માનસિકતા સાથે કે રાજપૂત સમાજનું બ્લડ ગરમ છે, પણ આ મર્યાદા આપણે જાળવી છે. આ લડાઈ આપણી લાંબી છે, એ મારે ને તમારે સમજવાનું છે. એટલે મોટામાં મોટી સંખ્યામાં માથાઓ ભેગા થાય, બહારના રાજ્યોથી પણ આવે અને આ આપણું આંદોલન રાજ્ય રાજ્યની બહાર પણ જાય. કેમ કે માત્ર આપણા ગુજરાતનો સવાલ નથી, ગુજરાતની રાજપૂતોનો સવાલ નથી, આ ભારત વર્ષના રાજપૂતોનો સવાલ છે, સર્વ ક્ષત્રિય સમાજ અને સર્વ જ્ઞાતિનો આ સવાલ છે. ફરી કે હવે બુંગીયો વાગ્યો છે તો બધાયનો માંડવો મેદાને હોવો જોઈએ. જય માતાજી.
આપણે શરમ આવી જોઈએ કે બહેનોને આપણે કોઈ દી ઉમરા ઘરને ઉમરાની બહાર નથી નીકળ્યું. મને લોહી એટલું ઉકળે છે કે આમને રોડ ઉપર આવવું પડે. હું તો એમ કહું છું કે બધા કામ ધંધો મૂકીને પાંચ દી જ્યાં લગી ટિકિટ એની રદ ના થાય ત્યાં લગી કામ ધંધો મૂકીને સ્વાભિમાન એ જ આપણી કમાણી, એ જ આપણી કમાણી છે કે અત્યારે પૈસા એક બાજુ મૂકો, કમાવાનું એક બાજુ મૂકો, અને આપણી કમાણી આપણે અત્યારે સ્વાભિમાનની લડાઈ છે ને આપણે એની ટિકિટ રદ થાય એ જ આપણો વિજય ને એ જ આપણી કમાણી. કાલે અમને ને મહિપાલસિંહ મકરાણા સાહેબને બેને ધરપકડ કરી, ખાલી બહેનોને મળવા ગયા હતા. એમાં કે કે બેનને મળવું હોય તો રજા લેવી પડે. એટલે મેં કીધું બહેનોને મળવામાં રજા કઈ રીતની? એટલે દબાવવાની કોશિશ કરે છે, પણ અમને ખબર નથી કે સ્પ્રિંગ જેટલી દબાવો એટલી વધારે ઉછળે. અને કાલે મારા ઘરે, આજે લગભગ કાલે કાલે મારા ઘરે પોલીસ મોકલી. મેં કીધું અમે તો મનથી જ્યારે નીકળ્યો ને હું આંદોલન માટે, ત્યારે મનમાં નક્કી જ કર્યું હતું કે ક્યાંક એક્સિડન્ટમાં મરી જવું એના કરતાં સમાજ માટે મરવું સારું. એટલે મને કોઈ દબાવવાની કોશિશ કરતા નહીં અને તમારાથી જે થાય એમ કરી લેજો, કારણ કે હું રોડ ઉપર આવવા જેવા તૈયાર છું. મિલકત કે કદાચ ગમે એ તમે કોશિશ કરશો અને પરિણામથી જે બીવે ને એ આંદોલન કરી ના શકે. એટલે બધા ભાઈઓને કહું છું કે પરિણામથી ના બીવો, જે પણ રિઝલ્ટ આવે બરાબર, પરિણામથી બીશું ને ત્યાં લગી રિઝલ્ટ નહીં આવે કે બધા આપણને આમ કરશે કે તેમ કરશે કે ફલાણું કરશે. એકવાર નીકળી પડો કે જે પણ રિઝલ્ટ આવે. મૂળ તો દબાવશે ને, એ કોને દબાવશે? મોટા વેપારી કે કોન્ટ્રાક્ટર હશે, કોન્ટ્રાક્ટ હશે કે એને કે એને કામ લેવું હશે, જરૂર હશે. હવે આપણે ખેતી કરીને આપણું શું જમીન લઈ જશે, શું કરી શકશે? બરાબર, આપણે કોઈની જરૂરત નથી. અને શું બગાડીએ કે ઉદ્યોગપતિઓને તકલીફ હોય, એ ઉદ્યોગપતિઓ જેટલા છે ને એ જ્યારે એમના સમાજ ઉપર આવે ને ત્યારે નીકળી પડે છે રોડ ઉપર. તો આપણે તો ખેતી છે, મિલકત છે, અને કદાચ કરી કરીને શું કરી લે. એટલે મહેરબાની કરીને હું બહેનોને હાથ જોડું છું કે અમે જીવતા છીએ ત્યાં લગી તમે કંઈ ના કરો, કોઈ ઓલું ડિક્લેરેશન જવર કે એવું કંઈ કરો નહીં. અમે જીવતા છીએ, જેથી અમે આખા રાજપૂત સમાજ ગુજરાતનો ના રહે ને ત્યારે તમે આગળ પગલું ભરજો. જય માતાજી, જય મા કરણી.
ખૂબ ખૂબ આભાર વીરભદ્રસિંહ આપ.